નમસ્કાર ખેડૂત મિત્રો, જે ખેડૂતો દેશી ગાય ધરાવે છે તે ખેડૂતો માટે સરસ મજાની યોજના છે અને એ યોજનાની અંદર દર મહિને નવસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજના છે એના ફોર્મ ક્યારે ભરાય છે અને કઈ જગ્યાએ ભરાય છે અને કઈ તારીખે ભરાવાના છે, તો જોઈએ આ વિડીયોની અંદર. તો આ એક પ્રેસ not તમને આપવામાં આવેલી છે. તો એ પ્રેસ not છે એ છ નવ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જોઈએ, રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધે તે માટે પ્રાકૃતિક કૃષિ માટે જરૂરી એવી દેશી ગાયના નિભાવ ખર્ચમાં સહાય માટે દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી એટલે કે કૃષિ ખેડૂત કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાય આપવામાં આવે છે. વળી આ યોજના હેઠળ જે ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા હોય કે કરનાર હોય, આઈડેન્ટિફિકેશન ટેગવાળી ગાય દેશી ગાય ધરાવતા હોય અને પ્રાકૃતિક કૃષિની તાલીમ લીધેલી હોય તેવા અગાઉના વર્ષમાં જે ખેડૂતોએ અરજી કરેલ હોય અને ચાલુ વર્ષે લાભ મળનાર હોય તે લાભાર્થીઓ સિવાયના અન્ય ખેડૂતો માટે આ યોજના હેઠળ નવી અરજીઓ મેળવવા માટે ikhedut portal two point zero portal તારીખ આઠ નવ બે હજાર પચીસથી તારીખ સત્તર નવ બે હજાર પચીસ સુધી પોર્ટલ છે એ ઓપન કરવામાં આવેલ છે. તો ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવવા માટે આ સમયસર અને સમય મર્યાદી મર્યાદાની અંદર પોર્ટલ પર અરજી કરવા જાણ કરવામાં આવે છે. તો મિત્રો, આની અંદર વહેલા તે પહેલાં ધોરણે છે એ તમે ફોર્મ ભરી દેજો, જેથી કરી અને તમે આ યોજનાનો લાભ છે એ તમને મળી રહે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.